ધાનપુર તાલુકાના વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવનાર હોય, જે આજે આપણે મામલતદાર કચેરીમાં આવ્યા છે અને મામલતદાર કચેરીમાં આગેવાનો છે તે મામલતદાર સાહેબશ્રીને આ રૂટ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું અને રૂટ વિશે અવગત કરવામાં આવ્યા અને આગળની વ્યવસ્થા કઈ રીતે ગોઠવી શકાય તે માર્ગનું સુચારુ આયોજન કરવામાં આવ્યું. તે વિશે આ જે આગેવાનો છે એ શું કહી રહ્યા છે, આ વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કઈ રીતે કરવામાં આવશે, આપણે સાંભળીએ. સર, આજે આપણે એકત્ર થયા છે, ભેગા થયા છે અને આપે કંઈક મામલતદાર કચેરીમાં આપણે આવ્યા છે, તો આ શેના માટે આવ્યા છે અને કઈ રીતે આપણું આ આયોજન છે?
આજે 9મી ઓગસ્ટ તે રાષ્ટ્રીય ઘોષિત કર્યું કે આદિવાસી વિશ્વ દિવસની ઉજવણીના ભાગરૂપે ધાનપુર તાલુકાના સૌ આદિવાસી ભાઈ બહેનો ઉમંગભેર, ઉલ્લાસભેર તહેવાર મનાવી શકે એના માટે માન્ય મામલતદાર સાહેબને આજે એક સંયુક્ત બેઠક મળી. એમાં આવીને રેલીના રૂટ વિશે સાહેબને આવેદન કે કાગળ આપવામાં આવ્યો. એમાં આપણી રેલી વિશ્વ આદિવાસી 9મી તારીખે કોટંબી ડુમકા ચોકડીથી પ્રસ્થાન થશે સવારે 9 કલાકે અને ત્યાંથી ધાનપુર બસ સ્ટેન્ડ, બસ સ્ટેન્ડથી કંચેટા ચોકડી, કંચેટા ચોકડીથી પીપેરો ચોકડી, પીપેરો આશ્રમ અને ત્યાંથી બારિયા ચોકડી પીપેરો એ રેલીનું પૂર્ણાહુતિ કરવામાં આવશે. એમાં સૌ આદિવાસી ભાઈ બહેનો એટલી અપીલ કરીએ છીએ કે આપણને વિશ્વએ આદિવાસી દિવસ ઘોષિત કર્યો છે, એને રંગે ચંગે ઉજવણી થાય, આપણી સંસ્કૃતિ, આપણી બોલી, પરંપરા અને આપણી સંસ્કૃતિ ઉજાગર થાય, એને ભૂલી ન જવાય અને એના માટે સૌ આદિવાસી ભાઈઓ બહેનો રંગે ચંગે જેવી રીતે હોળી દિવાળીના તહેવાર મનાવીએ છીએ એવી રીતે તહેવાર મનાવીને આપણે તે દિવસે શાંતિથી ઉજવવા માટે સૌને અપીલ કરીએ છીએ અને મોટી સંખ્યામાં બધા બહેનો પોતાના વાજિંત્રો, ઢોલ નગારા સાથે આવે અને રેલીમાં જોડાય એવી સૌને ધાનપુર તાલુકાના સૌ આદિવાસી ભાઈ બહેનોને આપણે અપીલ કરીએ.
શાંતિપૂર્ણ રેલી યોજાય એના માટે આપણે કઈ રીતે વ્યવસ્થા કરી છે?
શાંતિપૂર્ણ રેલી યોજાય એના માટે અહીંયા પોલીસ સ્ટેશન સુધી જાણ કરી છે, પોલીસ પીએસ સાહેબને, તેમનો સ્ટાફ આવે અને સ્વયંભૂ જાતે પોતે પોતે દરેક ગામના કાર્યકર્તાઓ મિત્રો અને જે આદિવાસી પરિવાર જે આપણું કન્વીનરથી માંડીને જે સમિતિ છે એ બધા પોતપોતે ગામમાં અપીલ કરે કે ભાઈ, પોતે પોતાના વેશભૂષાની અંદર આવીને શાંતિપૂર્ણ, કોઈ પણ જ્ઞાતિને કોઈને પણ નુકસાન ન થાય એ રીતે પોતપોતે સ્વયં રીતે પોતાના ગામના સરપંચો, આગેવાનો, તાલુકા સભ્યો, જિલ્લા સભ્યો, સૌ આગેવાનો અને સૌ આદિવાસી ભાઈઓ બહેનો બધા મળીને પોતે પોતાની રીતે શાંતિ જાળવે.
ભાઈઓ, તમે પણ આવો 9મી ઓગસ્ટની ઉજવણી કરવા ધાનપુરમાં.